નડિયાદ મહાનગરપાલિકામાં સફાઈ કર્મચારીઓનો વિવાદનો નથી આવી રહ્યો અંત. વારંવાર કમિશનર સાથે મુલાકાત કરવા સફાઈ કર્મચારીઓ પહોંચી રહ્યા છે કોર્પોરેશનમાં, પરંતુ કોઈ કારણોસર નથી નીકળી રહ્યો સંતોષકારક રસ્તો. આખરે બુધવારે બપોરે કર્મચારીના બે જૂથ વચ્ચે અંદરો અંદર થઈ બબાલ. પૂર્વ સફાઈ કર્મચારીના બે આગેવાન એકલા જઈ કમિશનર સાથે મિટિંગ કરી આવતા કર્મચારી સંગઠનના આગેવાનોએ કર્યો વિરોધ. કમિશનર સાથે મિટિંગ થશે તો તમામ કર્મચારી સાથે કરશે, બાકી નહીં થાય તેવી આગેવાનોની ચીમકી. સમગ્ર મામલાને લઈ ડેપ્યુટી કમિશનરે કહ્યું, સફાઈ કર્મચારીઓના પ્રશ્નનું નિરાકરણ આવવાની તૈયારીમાં, કર્મચારીઓ શાંતિ અને સંયમથી કામ લેવાની જરૂર.
ગિરીશભાઈ, શું આજે રજૂઆત હતી, શું થયું, શું કહેશો?
મારું નામ ગિરીશ જે સોલંકી છે. હું ખેડા જિલ્લા શ્રમિક સંઘનો પ્રેસિડેન્ટ છું. અમારી કામદારોને મહેકમમાં સમાવેશકરણ કાયમ કરવા બાબતની મહાનગરપાલિકામાં ઘણા ટાઈમની રજૂઆતો છે. એના લઈને અમે 25 તારીખે આંદોલન કરવાનું અમે વચ્ચે કમિશનરશ્રીને રજૂઆત કરેલી હતી, જેથી કમિશનરશ્રીએ અમારું આંદોલન તોડવાના હેતુથી અમુક ઈસમો સાથે ભળીને આજે કર્મચારીઓની મિટિંગ રાખેલી અને એ મિટિંગમાં અમે તમામ કર્મચારીઓ તથા યુનિયન પ્રતિનિધિઓ હાજર હતા. કમિશનરશ્રીએ જગ્યા નથી તેવું બહાનું કાઢી અને 5-25 જણ ઉપર આવી જાઓ એવું કહેતા અમે ના પાડી કે જે કહેવું હોય એ તમામ કર્મચારીની રૂબરૂમાં કહો. એટલે કમિશનરશ્રીએ અમારી સાથે કોઈ મિટિંગ કરેલી નથી કે અમારા કોઈ પ્રશ્નોનું નિરાકરણ કર્યું નથી.
હવે અગાઉ યુનિયન ચાલતું હતું, ભૂપેન્દ્રભાઈ શંકરભાઈ અને ઘનશ્યામભાઈ ભૂપેન્દ્રભાઈ નાઓને આજે સમાજે સ્પષ્ટ ના પાડી છે કે તમે અમારા કોઈ યુનિયન પ્રતિનિધિ નથી અને તમારે અમારી કોઈ રજૂઆતો કરવાની નહીં, કારણ કે તેઓ જાતે જઈને કર્મચારીઓને સાથે રાખ્યા વિના પોતાની રીતે રજૂઆતો કરી અને કામ કરી લેતા હોય છે, જેમાં તેઓ પોતાનો અંગત સ્વાર્થ પણ સાધી લે છે. એટલે હવે અમે તેનો વિરોધ કરીએ છીએ. સાથે સાથે અમે કાલે અમારું મુલાકાત લઈશું કમિશનરશ્રીની અને પછી અમે આંદોલનની આગળની પેરવી કરીશું.
આજે જે આ માથાકૂટ થઈ, બરાબર, હોબાળો થયો, બબાલ થઈ, એ શા માટે થઈને કેમ આવું થયું?
એ એવું થયું કે કમિશનરશ્રીએ જે મિટિંગ રાખી તેમાં કર્મચારીઓ તો ગયા નથી કે અમે કોઈ યુનિયન પ્રતિનિધિ નથી ગયા, પણ મેં કીધું એમ અગાઉ ભૂપેન્દ્રભાઈ શંકરભાઈ અને ઘનશ્યામભાઈ અને એ લોકો ઉપર ગયા હતા. એટલે અમે એમને એવું કીધું કે ભાઈ, તમે સમાજના છો, સમાજનું યુનિયન ચલાવો છો, તો તમે સમાજને લીધા વગર કેમ એકલા જઈને બેસ્યા? એટલે એ બાબતે થોડી બોલાચાલી થયેલી. અન્ય કોઈ ઝઘડો થયો નથી કે કોઈ સુલહ શાંતિનો ભંગ થયો નથી.
ગિરીશભાઈ, કમિશનર સાહેબ તમારી સાથે મુલાકાત નહીં કરે અને તમારી માંગણીઓ નહીં સ્વીકારાય તો શું કાર્યવાહી, શું પ્લાન?
તો અમે ઉગ્ર આંદોલન કરીશું, રેલી કાઢીશું, સરઘસ કાઢીશું અને બનશે તો આમંત્રણ ઉપવાસ પણ કરીશું.
ઓકે. અને શહેરમાં સ્વચ્છતા અને સફાઈનું કામગીરી ચાલુ રહેશે?
ના, એ અમે બંધ કરાવીશું.
તો એનાથી શહેરમાં નુકસાન નહીં થાય?
તો નાગરિકોને ખબર પડે કે અમારી સાથે અત્યાચાર થાય છે અને એ કમિશનરને ખ્યાલ આવે કે આ જ સફાઈ કામદાર જે છે એ જ શહેરને સ્વસ્થ રાખી શકશે.
કોર્પોરેશનમાં સફાઈ કર્મચારીઓ અવારનવાર રજૂઆત કરવા મળવા માટે આવી રહ્યા છે. એ લોકોનું કહેવું છે કે મિટિંગ થઈ રહી નથી. શું પ્રશ્ન છે અને કોર્પોરેશનનું શું સ્ટેપ?
આપણી મહાનગરપાલિકામાં સફાઈ કામદારોને અંગત પ્રમાણે જે પણ કોઈ પ્રશ્ન હોય એની એમની રજૂઆત આવતી હોય છે અને એમાંથી કેટલીક રજૂઆતો સામૂહિક પ્રશ્નો પ્રકારની હોય છે. એટલા માટે જ માન્ય કમિશનર સાહેબે આજે બપોરે 2:30 વાગે તમામ સફાઈ કર્મચારીઓને પોતાની રજૂઆત કે હોય એના માટે બોલાવ્યા હતા, જેમાંથી ઘણા બધા સફાઈ કામદારો આજે હાજર રહ્યા છે મિટિંગમાં અને એમના જે પ્રશ્નો છે એમની રજૂઆત કરી છે. મોટાભાગે બધા પ્રકારના સફાઈ કામદારોની રજૂઆત સામાન્ય પ્રકારની, કોમન પ્રકારની જ છે અને એના માટે મહાનગરપાલિકાએ જે જે કાર્યવાહી કરી છે એનાથી એમને અવગત કરવામાં આવ્યા છે અને એમને સંતોષકારક જવાબ આપવામાં આવ્યો છે કે એમની જે પણ રજૂઆતો છે એમાં શું પ્રક્રિયા ચાલી રહી છે, જે બાબતે એમને અવગત કરવામાં આવે છે.
સાહેબ, છતાં પણ એ લોકો કંઈ સંતોષ નથી, 25 સુધી હડતાલની વાત કરી રહ્યા છે, તો એમાં કોર્પોરેશન શું કરશે જો આ લોકો હડતાલ પર જાય તો?
મારી તમામ સફાઈ કર્મચારીઓને વિનંતી છે કે એમના પ્રશ્નોનું નિરાકરણ આવી જ રહ્યું છે, એટલે એમને કોઈ પણ પ્રકારની હડતાલ કે એવી કોઈ કરવાની જરૂર નથી. સરકારશ્રીના માર્ગદર્શન મુજબ અને જે નીતિ નિયમો છે એ પ્રમાણે આપણે કાર્યવાહી કરી જ રહ્યા છીએ.